નવયુગ વિદ્યાલય જંબુસર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શાળામાં અને શાળા બહાર વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. મારી શાળા સ્વચ્છ શાળા, શાળા એક મંદિર છે એ વિષય ઉપર શાળાના વકૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્વચ્છતા અભિયાનમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ સહકાર આપવા બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ નવયુગ વિદ્યાલયમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ભેગા મળીને સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. મારી શાળા સ્વચ્છ શાળા, શાળા એક મંદિર છે એ વિષય ઉપર શાળામાં નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.